इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
કેન્દ્ર સરકારના રાજ્યમંત્રી નિમુબેન બામણીયાના ઘર નજીક પાણીની લાઈનનો વાલ લીકેજ થતા પાણીની રેલમછેલ. ભાવનગર શહેરમાં રિંગ રોડ પર ભાવનગરના સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બામણીયાના ઘર નજીકથી પસાર થતી પાણીની લાઇનમાં લીકેજ સર્જાવાના કારણે પાણીની રેલમછેલ જોવા મળી હતી. છેલ્લા કેટલાય દિવસોથી આ વાલ્વ લીકેજ હોય અને પાણીની રેલમછેલના કારણે આજુબાજુના લોકોને પણ મુશ્કેલી પડી રહી છે. આમ છતાં પણ તંત્ર દ્વારા હજુ સુધી કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી.